સુરતમાં ગટરિયા પાણીથી હાલાકી સર્જાય છે. 3 દિવસ બાદ કાદરશાની નાળમાં ગટરિયા પાણીની પરિસ્થિતિ યથાવત છે. ઘૂંટણસમા પાણીમાં અવરજવર કરવા લોકો મજબૂર બન્યા છે. દર વર્ષે આની આ જ પરિસ્થિતિનું અહીં નિર્માણ થાય છે. તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી થતી જ નથી, જેને લઈ સ્થાનિકોમાં પણ રોષ છે. કાદરશાની નાળમાં ચાલતી મેટ્રોની કામગીરી પણ પાણીમાં ગરકાવ થઈ ગયેલી છે. આ અંગે તંત્ર દ્વારા પાણી નિકાલ માટે કર્મચારીઓને મોકલ્યા હતા. તંત્રની સાથે સ્થાનિકો પણ સાફ સફાઈ કરતા નજરે પડ્યા.
સુરત શહેરની વાત કરવામાં આવે તો જ્યારે ઉકાઈ ડેમમાંથી મોટી માત્રામાં પાણી છોડાઈ રહ્યું હતું ત્યારે તાપી નદી જે છે તે બંને કાંઠે વહી રહી હતી. વિયરકમ કોઝવેમાં પણ પાણી ઓવરફ્લો થઈ રહ્યું હતું. તે અનુસંધાને જે ફ્લડગેટ બંધ કરી દેવામાં આવ્યા હતા તેના કારણે ગટરિયા પાણી જે છે તે બંધ બેક માર્યા હતા અને અત્યારે પણ 3 દિવસ થઈ ગયા છે. આપણે કાદરશાની નાળ જે છે ત્યાં ઊભા છીએ અને સીધા દ્રશ્યો જોશો કે હજી સુધી ગટરિયા પૂરની જે પરિસ્થિતિ છે તેનું હજી નિર્માણ થયું છે. ત્યારે જે પાણી ઉતરવાની જે પ્રક્રિયા છે હાલ ધીમી ધારે ચાલુ છે, પણ 3 દિવસથી લોકો અહીંયા હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે અહીં જે લોકો હાજર છે આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપકા નામ?
हाजी वली मोहम्मद।
आप बताइए किस तरह से परिस्थिति का सामना करना पड़ रहा है, प्रशासन द्वारा क्या कुछ कार्यवाही की गई है?
प्रशासन द्वारा तो ऑफिसर लोगों ने अच्छी कार्रवाई की, टाइम और टाइम सब चीज़ को चेक करते रहे, पर फ्लड गेट बंद होने से पंप लगाने की एक कमी पड़ी कि एक ही पंप था जिसकी जगह पे 4-5 पंप लगा दिए होते तो पानी इतनी देर तक ना रुकता। फिर भी बारिश कल से हो रही है तो पानी बढ़ने का कारण उसी का कारण है कि जैसा कि पंप से तो उतर रहा था, तो बारिश बढ़ने के कारण ज़्यादा पानी बढ़ा। और अभी हमारे साथ कॉर्पोरेशन के आदमी भेजे हुए वो जालियाँ साफ कर रहे हैं, तो अभी समझो कि 90% पानी उतर गया है। अब थोड़ा बहुत पानी बाकी है और फ्लड गेट भी खुल गया है।
फिलहाल की बात करें, हर बरसात में इसी तरह का माहौल बनता है। कादरशाह की नाड़ में जो है वो पानी हर वक्त भरा जाता है। प्रशासन पहले से अगर इसके बारे में सोचती तो आज जो लोग परेशान हो रहे उन्हें नहीं होना पड़ता।
हाँ, ये बात है कि परेशान पर एक कायम की दर बरस का ये पानी भराने का कारण है कि प्रशासन के लोग नए नए बदली होके आते हैं तो उनको कुछ मालूमात कम पड़ती है, क्योंकि वो किसी पे विश्वास करते नहीं, क्योंकि उनकी नौकरी बचाने का भी कारण रहता है। तो उसीलिए वो अधिकारी को समझाने के लिए हमको समझाना पड़ता है कि इसी तरीके के ये प्रोग्राम है, इस जाली को खाली खोलने से इस पानी को उतारने का ये प्रोग्राम है, तो उनको बताया जाता है। फिर उन्होंने अभी देखा कि समझा तो अभी ये सब चीज़ खोली और ये पानी उतर रहा है।
ચોક્કસપણે જે લોકો હાજર છે તેમને કહ્યું કે અધિકારી સાથે વાતચીત પણ કરવામાં આવે છે. અધિકારીઓને ખબર નથી પડતી કે અહીં શું પરિસ્થિતિ સર્જાતી હોય છે. નવા નવા અધિકારીઓ આવતા હોય છે ત્યારે અધિકારીઓને લઈને અત્યારે પ્રજા જે છે સુરતની કાદરશાની નાળના જે રહેવાસીઓ છે તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો અહીં મોટી સંખ્યામાં પાણીના નિકાલ માટે પંપ લગાડવામાં આવતે તો અત્યારે જે કાદરશાની નાળમાં જે પરિસ્થિતિ ઉદ્ભવી છે, છેલ્લા 3 દિવસથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, તે પરિસ્થિતિનું ઉદ્ભવ ના થતે. કેમેરામેન અક્ષય વાઢેર સાથે અમિત રાજપૂત, Gujarat First, સુરત.